નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ચેનલ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી રમેશ પરમાર. બીએન ન્યૂઝ ચેનલના ડિજિટલ લાઈવ પ્લેટફોર્મ પર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પુરસા ગામેથી. દર્શક મિત્રો, આ આમોદ તાલુકાનું પુરસા ગામ છે અને પુરસા ગામ એ લગભગ એવું કહેવાય છે કે બાર બાર દિવસથી આ ગામ સંપર્ક વિહોણું હતું. બાર બાર દિવસથી આ ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હતા. સ્વાભાવિક છે કે રેલ આવે, પૂર આવે, પાણી કદાચ બે દિવસ રહે, ત્રણ દિવસ રહે, ચાર દિવસ રહે. દરેક ગામની અંદર પૂર આવ્યા પછીની પરિસ્થિતિથી તંત્ર અને રાજકીય નેતાઓ પણ વાકેફ છે. છતાં આજે આ ગામનો વ્યવહાર બાર દિવસ પછી ચાલુ થયો છે. અંબાલાલ પટેલ જ્યોતિષશાસ્ત્રની આગાહી અને લો ડિપ્રેશનના કારણે બંગાળની ખાડીમાં જે લો ડિપ્રેશન હતું એના કારણે મઘા નક્ષત્રએ સમગ્ર ગુજરાતને જ્યારે ગમરોળ્યું હતું ત્યારે આમોદ તાલુકાનું પુરસા ગામ પણ બાકી નહોતું. અને આમોદ તાલુકાના ઢાઢર નદીના કિનારે આવેલા તેર ગામો જેને કહી શકાય કે આ પાણીમાં ગરકાવ હતા અને કોઈ સંપર્ક ન હતો. ત્યારે બાર દિવસ સુધી આ ગામ જ્યારે પાણીમાં હતું ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ હતી કલ્પના કરો. એકવીસમી સદી છે, આધુનિક યુગ છે, માણસ ચંદ્ર પર પહોંચ્યો છે, પરંતુ ભારત દેશ અને ગુજરાતના જે વિકાસ છે એ વિકાસનું આ ગામની જો આપણે વાત કરીએ તો આ ગુજરાતના કલંકરૂપ કહી શકાય, ભારતીય જનતા પાર્ટીની સરકારના કલંકરૂપ આ કહી શકાય. એવા પ્રકારના દ્રશ્યો આમોદ તાલુકાના પુરસા ગામથી હું તમને બતાવું છું. લગભગ બાર દિવસ પછી પાણી ઓસર્યા છે. ગામના એક પણ વ્યક્તિના મોં પર આનંદ નથી, ઉત્સાહ નથી, નિરાશ છે. ઘરમાં ખાવાનું ખૂટી ગયું છે, ઘર વખરી ખૂટી ગઈ છે અને માનવ જેને કહી શકાય કે લાચાર બની ગયો છે. દર્શક મિત્રો, કુદરતી આફત છે, પ્રશાસન પહોંચે છે, કુદરતી આફત સામે તમામ લાચાર છે, પરંતુ ક્યાંક તો સરકારી તંત્ર પહોંચી શકે કે ન પહોંચી શકે એના દ્રશ્યો આપણને હું આ પુરસા ગામથી જેને કહી શકાય કે બતાવું છું. પુરસા ગામ પાણીમાં કેવી રીતે ઘેરાયેલું હતું, આ ગામની ભાગોરમાં અમે ઊભા છે અને ગામની ભાગોરમાં હજુ પણ પાણી છે. વાહન વ્યવહાર ચાલુ થયો છે, પરંતુ આ પાણીના જે દ્રશ્યો છે એ કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપ જોઈ શકો છો, આ પુરસા ગામ કંઈક વર્ષોથી કંઈક વર્ષોથી એવું લાગે છે કે આ ગામમાં નેતૃત્વનો અભાવ છે, આ ગામની અંદર કોઈ રણીધણી નથી એવું લાગે છે. વર્ષોની સમસ્યા છે, વડવાઓની સમસ્યા છે અને આ ગામ દર વર્ષે એક બે દિવસ કે ચોવીસ કલાક વરસાદ પડે એટલે સંપર્ક વિહોણું. તંત્ર કોઈ ફરકી ભારતું નથી. રેડ એલર્ટ હોય ત્યારે અધિકારીઓ આવે છે અને ગામમાં કોઈના મૃત્યુની સમસ્યા હોય, કોઈની ડિલિવરીની સમસ્યા હોય અથવા તો કોઈ બીમાર હોય તો ક્યાં જવું એ જ મોટો પ્રશ્ન છે. આ ગામની ભાગોરમાં પાણી છે. વિશ્વામિત્રી એટલે મગરોની નદી એવું કહી શકાય અને આ મગરોની નદી વિશ્વામિત્રીની નજીક આવેલું આ ગામ ઢાઢર નદીના કિનારે કદાચ આ પાણીમાં મગરો પણ હોઈ શકે. ગામના લોકોને જોખમ છે, ગામના પશુઓને જોખમ છે, ગામના નાગરિકોને જોખમ છે. આ પાણીની અંદર મગર ક્યારે આવી શકે એનું કહી શકાય એમ નથી. એના દ્રશ્યો આપણને હું બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી લાઈવ દર્શક મિત્રો બતાવી રહ્યો છું. દૂર દૂર સુધી ગામ દેખાય છે. અત્યારે હાલ વરસાદ ચાલુ જ છે અને જો અત્યારે પણ જો વધુ વરસાદ પડે તો કાલે પણ આ ગામ સંપર્ક વિહોણું બની શકે છે. આ ગામ કોન્ટેક્ટ વગરનું થઈ શકે છે. એના દ્રશ્યો આપણને હું બતાવી રહ્યો છું. આ બોલ લઈ લો. આપ અહીંયા દ્રશ્યોમાં નિહાળી રહ્યા છે જે સ્થિતિ છે, જે પરિસ્થિતિ છે. બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો અમારી સાથે આપ જોડાયેલા રહેશો. આપણને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું બીએન ન્યૂઝ ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. અહીંયા આ ગામના નાગરિકો પણ આપણી સાથે ઉપસ્થિત થયા છે. આ એક પણ વ્યક્તિના મોં પર હાસ્ય નથી, એક પણ વ્યક્તિના મોં પરથી ખુશી છીનવાઈ ગઈ છે, કારણ કે બાર બાર દિવસથી જે લોકો પાણીમાં રહેતા હોય, બરોડામાં પૂરની પરિસ્થિતિ હતી કે કરોડોના બંગલામાં રહેનારા લોકો, કરોડપતિના બંગલામાં રહેનારા લોકો એક એક બુંદીના પેકેટ માટે જ્યારે બરોડાની અંદર હમણાં બે દિવસ પહેલા પૂર આવ્યું ત્યારે લોકો તરસતા હતા. તો આ તો ગામડાનો સામાન્ય વ્યક્તિ છે દર્શક મિત્રો, ખેડૂત વર્ગ છે, મધ્યમ વર્ગ છે, મજૂરિયાત વર્ગ છે, એની શું સ્થિતિ થાય એ આપ કલ્પી શકો છો. તો આપને બીજા પણ દ્રશ્યો બતાવીશ. લાઈવ દ્રશ્યો બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપણને બતાવી રહ્યો છું કે આ જે ગામ છે ઢાઢર નદીના કિનારે આવેલું પુરસા, પુરસા ગામની આજુબાજુ માનસિંહપુરા, કાકડિયા વગેરે ગામો આવેલા છે આમોદ તાલુકાના, અને એ ગામોમાં કદાચ પાણી ઓસરી ગયા હશે, પરંતુ ફક્ત આ આમોદ તાલુકાનું પુરસા ગામ ને કેમ બાર બાર દિવસ સુધી પાણીમાં રહેવું પડ્યું, કેમ બાર બાર દિવસ સુધી સંપર્ક વિહોણું રહ્યું, એના આપણે ગામ લોકો સાથે મુલાકાત કરીશું. ગામના ખેડૂતો છે, ગામના નાગરિકો છે, ગામના અગ્રણીઓ છે, એમને પૂછીશું કે શું સ્થિતિ છે, શું પરિસ્થિતિ છે. આ પુરસા ગામના શું નામ ભાઈ આપનું?
અરવિંદભાઈ દુડાભાઈ પઢિયાર.
શું કરો છો આપ?
ખેતી જ કરીએ છીએ.
આ પુરસા ગામના ખેડૂત છે દર્શક મિત્રો. ખેડૂત એટલે જગતનો તાત, ધરતીપુત્ર કહી શકાય. આ ખેડૂતના મોં પર કોઈ આનંદ નથી, ઉત્સાહ નથી. શાનું વાવેતર કર્યું હતું?
કપાસનું વાવેતર કર્યું હતું, પણ કપાસ નિષ્ફળ ગયો બધો. વેલ ફળી વળી
ઢાઢર નદીના પૂરના કારણે દર્શક મિત્રો આ નદી કિનારે આવેલા ગામડાઓની અંદર કપાસનો, તુવરનો, ચણાનો, મઠિયા આવા અલગ અલગ પ્રકારના પાક થાય છે અને આ ખેડૂતના ખેતરો ઢાઢર નદીના કિનારે આવેલા છે. ઢાઢર નદીનું પૂર આવવાથી કપાસ અને તુવરનો પાક તમામ નિષ્ફળ ગયો છે.
તમામ એટલે નેવ નેવું ટકા પાક નિષ્ફળ ગયેલો છે રેલમાં.
નેવું ટકા નિષ્ફળ ગયો છે ઢાઢર નદીના કિનારે અને પુરસા ગામની આજુબાજુ બીજા આવેલા ખેતરોમાં
હા, નેવું ટકા, નેવું ટકા. ઢાઢર નદીના કિનારાથી પુરસા ગામની આજુબાજુ હા બધા ખેતરોમાં પાણી જ છે હાલમાં પણ.
અત્યારે પણ પાણી છે.
હા, પાણી જ છે, પાણી.
કેટલું કેટલું નુકસાન હશે આશરે?
અરે નેવું ટકા, નેવું ટકા.
નેવું ટકા જેટલું નુકસાન છે.
હા, એ એ કઈ સરકાર પાસે
તો હવે આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો? કારણ કે આપ પુરસા ગામના નાગરિક છો અને નેતાઓને વોટ આપ્યા છે, ઢગલો વોટ આપ્યા છે કોઈ પણ અપેક્ષા વગર ગામ લોકોએ, તો હવે આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમે સરકાર પાસે સહાય માંગીએ છીએ, કંઈક વળતર બિયારણ આપે, કંઈક વળતર પણ આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
હમ રાખીએ છીએ. હવે બીજી વાર પાક ઉભો કરવો પડશે.
હા, બીજી વાર પાક ઊભો કરવો પડશે.
બરાબર. એટલે ખેડૂતોની સ્થિતિ બેહાલ જેવી છે
એ તો અત્યારે તો અત્યારે તો ખેડૂત પાસે કશું જ ના મળે, બે હાલ થઈ ગયેલા છે ખેડૂત, દેવેદાર હાચા.
અત્યારે, ખેડૂત પાસે કશું નથી, દેવાદાર બન્યા છે. બરાબર. દર્શક મિત્રો, આ હતા પુરસા ગામના ખેડૂત અરવિંદભાઈ. એમણે ખેડૂતોની સ્થિતિ જણાવી, ખેડૂતોની પરિસ્થિતિ જણાવી કે પુરસા ગામ અને આજુબાજુમાં આવેલી તમામ પ્રકારની જમીન, તમામ ખેતરોમાં જ્યારે પાણી હતા ત્યારે તમામ પ્રકારનો પાક ધોવાઈ ગયો છે. તો આપ નુકસાની વળતર માંગો છો સરકાર પાસે?
હા, નુકસાની વળતર માંગીએ સરકાર પાસે.
આપણા ગામમાં બે દિવસથી, આજથી પાણી ઉતર્યા છે કે બે દિવસથી?
આજથી બે દિવસથી
બે દિવસથી ઉતર્યા છે. તો ખેતી વિભાગનો કોઈ કર્મચારી આમોદ તાલુકા પંચાયતમાંથી આવ્યો હોય?
કોઈ જ નથી આવેલો.
તલાટી કમ મંત્રી, તલાટી કમ મંત્રી હાજર હતા, પરંતુ ખેતી વિભાગમાંથી કોઈ?
તલાટી કમંત્રી એકલા હાજર હતા. હા, હાજર હતા. ના, ખેતી કોઈ નથી આયા,
દર્શક મિત્રો, આ જે વાત છે અગાઉ પણ બીએન ન્યૂઝે કીધું હતું કે ભાઈ રેલ આવી છે, પુલ ઉતરી ગયું છે, પરંતુ આરોગ્ય વિભાગે સતર્ક થવાની જરૂર છે, ખેતી વિભાગે સતર્ક થવાની જરૂર છે. કારણ કે જો આરોગ્ય વિભાગ સક્રિય નહીં થાય તો આ ગામડાઓમાં રોગચાળો ફાટશે, નદીના કંપના પાણીથી ગામડાની અંદર ઘરે ઘરે ગંદકી ઊભી થશે. પરંતુ આમોદ તાલુકાનું આરોગ્ય કેન્દ્ર આવ્યું છે કોઈ કર્મચારી?
કોઈ નહીં, કોઈ નહીં.
આમોદ તાલુકા આરોગ્ય વિભાગનો એક પણ કર્મચારી જેને કહી શકાય કે હજુ પુરસા ગામ તરફ આવ્યો નથી. બીજા એક અહીંયા ગામના નાગરિક છે, શું નામ છે આપનું?
અરવિંદભાઈ પરમાર.
અરવિંદભાઈ પરમાર. આપણે શું તમારા કોણ અહીંયા કોઈ હોદ્દા પર?
હોદ્દા પર મારા મમ્મી સરપંચ છે ગામના.
આ આ ગામના સરપંચ છે, અનુસૂચિત જાતિની સીટ છે અને લખીબેન છગનભાઈ પરમાર એ ગામના સરપંચ છે અને એમના દીકરા છે. એમના વિશે ગામની પરિસ્થિતિ એમની પાસેથી જાણીશું કે શું પરિસ્થિતિ છે, શું પરિસ્થિતિ છે ગામની.
પરિસ્થિતિ, અમારા ગામની પરિસ્થિતિ ખૂબ દયનીય છે. અમારા ગામની અંદર ખૂબ ઘણા વર્ષોથી દર વર્ષે થોડું બે પાંચ દિવસ પણ પાણી વધારે વરસાદ થાય એટલે અહીંયા પાણી ભરાઈ જાય. ગામનો જે મુખ્ય રસ્તો છે, અમારા ગામનો મુખ્ય વ્યવહાર આમોદ સાથે રહેલો છે, તો આમોદ જવાનો મુખ્ય રસ્તો દર વર્ષે બંધ થઈ જાય છે. આ બાબતે અમારા ગામના લોકોએ દર વર્ષે રજૂઆતો કરેલી છે. મારા માતૃશ્રીએ પણ આ વર્ષે પણ અમે વરસાદ થતા પહેલા પણ રજૂઆત લેખિતમાં આપેલી છે અને અમે જણાવેલું છે, આપણે ટીડીઓ સાહેબને પણ લેખિતમાં અમે રજૂઆત આપેલી છે. તેમ છતાં રસ્તાનું કોઈ મતલબ કામ થયેલું નથી અને જ્યારે પણ અમે કોઈ પૂછવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે રસ્તો મંજૂર થઈ ગયેલો છે. હવે આ વાત સાંભળી સાંભળીને તો જો કે ઘણા વર્ષો નીકળી ગયા અને અત્યારે અમારા ગામના લોકોની પરિસ્થિતિ ખૂબ દયનીય છે. દર વર્ષે અહીંયા પાણી ભરાઈ જાય છે. પાણી ભરાતાની સાથે દર વર્ષે, આ જ વર્ષની વાત કરું તો કદાચ તમે ન્યૂઝમાં પણ જોયું હશે કે અમારા એક બેને ડિલિવરીનો મતલબ કે કંઈક સમય આપેલો હશે, તો એમને જવાનું હતું, તો એના માટે અમે સવારના પ્રયત્ન કરતા હતા કે એમને ગમે તેમ કરી રેસ્ક્યુ કરીને આમોદ સુધી પહોંચાડવામાં આવે. તો એના માટે છેક સવારના પ્રયત્નો કરવા કરતા સાંજે સાડા છ વાગે બોટનું પ્લાનિંગ થયું હતું અને જેમ તેમ કરીને રેસ્ક્યુ કરીને એમ ત્યાં એમને પહોંચાડવામાં આવ્યા હતા.
બોટ કોના દ્વારા મોકલવામાં આવી હતી?
બોટ તો હવે તંત્ર દ્વારા મોકલવામાં આવી હતી.
બરાબર છે, બરાબર. પછી એ બેનને ક્યાં લઈ ગયા?
પછી એ બેનને આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા.
દર્શક મિત્રો, જોયું કે આ ગામના પ્રતિનિધિ હતા, સરપંચ છે, એમના દીકરા હતા અને એમને ગામની પરિસ્થિતિનું વર્ણન કર્યું કે વર્ષોથી પ્રશ્નો છે, એક વર્ષનો પ્રશ્ન નથી. દેશ આઝાદ થયો ત્યારથી આ ગામના લોકો તમને મત આપે છે ભાઈ, અને તમને મત આપે છે તો તમે શું કર્યું આ ગામનું? દર વર્ષે આ લોકો ચૂંટણી આવે એટલે મત આપે છે, પરંતુ આ ગામના પ્રશ્નો હલ નથી થતા. વર્ષોની સમસ્યા છે. વર્ષોએ લોકોએ, નાના બાળકોએ પણ સ્કૂલે જવા માટેની સમસ્યા હોય, ભાઈએ કીધું એમ કે ડિલિવરીની સમસ્યા હોય, આ બાબતે તંત્રે જાગૃત થવાની જરૂર છે. આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, મામલતદાર હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, આ તમામે જાગૃત થઈ અને આ પ્રશ્નનો હલ કરવો જ રહ્યો, કારણ કે વર્ષોથી સમસ્યા છે અને વર્ષોથી બાર બાર દિવસ સુધી જ્યારે લોકો પાણીમાં રહેતા હોય ત્યારે આ ગામની અંદર રાઠોડ આદિવાસી સમાજ જેને કહી શકાય, ગોહિલ સમાજ કહી શકાય, પઢિયાર સમાજ કહી શકાય, ઇસ્લામ સમાજ, મુસ્લિમ સમાજ કહી શકાય, તમામ વર્ગના લોકો આ ગામમાં વસવાટ કરે છે અને કોઈ ઉચ્ચ વર્ગ નથી, મધ્યમ વર્ગના લોકો વસવાટ કરે છે. ત્યારે આ લોકોની આ પરિસ્થિતિ થાય તો આને હલ કરવા માટે આપ શું વિચારો છો?
આને હલ કરવા માટે તો અત્યારે તો હું ખાસ એટલું કહેવા માંગુ છું કે જે પાણી ભરાઈ ગયું છે એમાં ખાસ કરીને આમ તો અમારા ગામની ચારે બાજુ પાણી ભરાઈ ગયું હતું, પણ ખાસ નવી વસાહત તરફ વધારે પાણી હતા, એની અંદર ખાસ બધા લોકોને સ્થળાંતરિત કરવા પડ્યા હતા. તો એ લોકોને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. બીજું કે અમારું ગામ મોટા ભાગે મજૂરી પર નિર્ભર છે, તો એ લોકોને પણ અનાજને લગતું પણ કંઈક રાશન કીટ કે એવું તેવું બધાને આપવામાં આવે, જેથી કરીને સમથિંગ જુઓ ને કેટલા દિવસથી વરસાદનો માહોલ છે તો લોકોનું બીજી કોઈ આવકનું સાધન છે નહીં.
એટલે આ ગામમાં કેશ ડોલ આપી છે?
તો ના, આજ રોજ જ હું આપણે ટીડીઓ સાહેબને મળવા માટે ગયો હતો આમોદ, તો ત્યાં મેં એમની જોડે વાત કરી હતી, તો એમણે મને કહ્યું હતું કે લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરી હતી. તો અહીંયા આવીને મેં ગામમાં પણ જે તે વ્યક્તિઓ છે એમને પૂછ્યું હતું કે ભાઈ તમારા ખાતામાં પૈસા આવ્યા હતા, તો એ લોકોએ તો અત્યારે નથી આપ્યા.
કોઈ સર્વે કર્યું છે? તાલુકા પંચાયતે કોઈ સર્વે કર્યું છે?
નહીં, તાલુકા પંચ
તાલુકા વિકાસ અધિકારીએ તમને એમ કીધું કે ભાઈ આ ખાતામાં પૈસા આવી ગયા છે, તો અહીંયા તાલુકાના કોઈ અધિકારી કે કોઈ વ્યક્તિ સર્વે કરવા માટે આવ્યા હતા ગામમાં?
હા સર્વે કરવામાં તો જ્યારે ખૂબ જ પૂરની પરિસ્થિતિ હતી ત્યાર પછી તલાટી કમ મંત્રી દ્વારા જે સર્વે કરવામાં આવ્યો હતો તે સર્વે જ છે. ત્યાર પછી હા એમના દ્વારા પૂર પીડિતો માટે તલાટી
તલાટીએ સર્વે કર્યો હતો પૂર પીડિતો માટે? કેટલા કેટલા વ્યક્તિઓ હશે આશરે?
હા
કેટલા હશે? તલાટી આવ્યા હતા, બરાબર. એટલે ગામમાં કેટલા લોકો આશરે એમ કેટલા લોકોને આ જે યાદી તલાટીએ બનાવી તો કેટલી હશે ખબર છે?
દોઢસો બસોની જેવી યાદી હશે. એકચ્યુઅલી અમે તો આંકડો તો ખબર નથી, પણ એમ દોઢસો બસો જેવી યાદી ખરી એમ.
દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે આ આમોદ તાલુકાનું પુરસા ગામ અને આપના સરપંચશ્રીએ જણાવ્યું કે ગામમાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. જંબુસર તાલુકા અને આમોદ તાલુકાના કેટલાક ગામડાઓમાં કેશ ડોલ ગરીબોને આપવામાં આવી છે, પરંતુ આમોદ તાલુકાના પુરસા ગામે આ તલાટીએ યાદી મોકલી છે, એકસો પચાસ જણની યાદી મોકલી છે, બરાબર, પરંતુ હજુ સુધી એમના એકાઉન્ટમાં પૈસા નથી આવ્યા. આમોદ તાલુકા વિકાસ અધિકારીનો સરપંચશ્રીએ કોન્ટેક્ટ કર્યો, સંપર્ક કર્યો તો એમણે જણાવ્યું કે ભાઈ બધાના ખાતામાં પૈસા આવી ગયા છે. બેંકમાં આ લોકોએ તપાસ કરી તો હજુ એમના ખાતામાં પૈસા નથી આવ્યા. એટલે આ ઉસકી ટોપી ઉસકે સર એવા પ્રકારનો ઘાટ કહી શકાય. દર્શક મિત્રો, જાણે અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય એવા પ્રકારની વાત અહીંયા જણાઈ રહી છે. આ મીડિયાના માધ્યમથી તમને વિનંતી કરું છું કે આ ગરીબોનો વિચારો. આ આદિવાસી વર્ગ છે, ગરીબ વર્ગ છે, બાર બાર દિવસથી જે અટવાઈ ગયેલા લોકો છે, જેના ઘરમાં કણિયાળું નથી, તો આ સામાજિક સંસ્થાએ કોઈ મદદ કરી હોય એવી પૂરમાં?
હા,
કોઈ સામાજિક સંસ્થા પૂરમાં ફૂડ પેકેટ આપવા માટે આવી હોય અથવા તો કંઈક આપ્યું હોય એવું?
ના ના
કોઈ આવેલો નથી.
આ ગામમાં હજુ ફૂડ પેકેટ કે કંઈ આવ્યું નથી?
ના, નથી આવ્યું.
દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે ફૂડ પેકેટની સંસ્થાઓ ઉભરાઈ હતી અને સંસ્થાઓ જેને કહી શકાય કે જે માનવતા મહેકાવી અને ફૂડ પેકેટ કે જે કંઈ વિતરણ કર્યું હતું એ પણ હજુ આ ગામ સુધી આવ્યું નથી. આ ગામને હજુ ફૂડ પેકેટ પણ નથી મળ્યા, કોઈ મદદ કરવા પણ નથી આવી શક્યું. બીજી વાત આપણે કરીએ તો હું તમને એમ પૂછીશ કે આ જે પરિસ્થિતિ છે, બરાબર, કેશ ડોલની, એના વિશે તમે ટીડીઓ સાહેબને વાત કરી છે,
હા, એના વિશે ટીડીઓ સાહેબને વાત કરી.
બરાબર. હવે આગળ હું તમને એ પૂછીશ કે આ ગામમાં ગરીબોની પરિસ્થિતિ કેવી છે?
આ ગામમાં ગરીબોની પરિસ્થિતિ તો આગળ જણાવ્યું એમ ખૂબ જ દયનીય છે, કારણ કે ગામનો મતલબ આવકનું બીજું કોઈ સાધન જ નથી. હવે સતત આટલા દિવસથી વરસાદ પડી રહ્યો છે, હવે લોકો ખાવે પીવે શું? અહીંયા આગળ થોડા દિવસો પહેલા જ્યારે વરસાદ હતો ત્યારે તો મધ્યાહન ભોજન એનાથી આ લોકોને જમવાનું આપવામાં આવતું હતું. હવે વરસાદની પરિસ્થિતિ તો દિવસે ને દિવસ, અત્યારે પણ વરસાદ તો ચાલુ જ છે, તો સરકારશ્રી દ્વારા કંઈક મદદરૂપ થવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.
બરાબર. હમ હમ હમ.
અને હમણાં તમે કીધું એમ કે કોઈક ફૂડ પેકેટ ને એવું તો અમુક કોઈક એક વખત આવ્યું હતું, પણ હા.
દર્શક મિત્રો, આ હતા પુરસા ગામના જેને કહી શકાય કે દ્રશ્યો. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે પૂરની જે પરિસ્થિતિ છે, જે પાણી છે.